સમાચારમાં આગળ વાત કરીએ તો ટ્રેડિંગ દ્વારા ટૂંકા ગાળામાં નાણાં ડબલ કરવાની સ્કીમ દ્વારા લાલચ અને છેતરપિંડી કરવા બદલ છ વ્યક્તિઓની ધરપકડ થઈ છે. જી હા, સિલવાસામાં વિવિધ સ્થળોએ શેર માર્કેટ ટ્રેડિંગ પ્રવૃત્તિઓ દ્વારા કેટલાક લોકો નિર્દોષ લોકોને છેતરતી હોવાની ગુપ્ત માહિતી મળી હતી. તેઓ રોકાણકારોને થોડા મહિનાના સમયગાળામાં રકમ બમણી કરવાની ખાતરી આપીને કામ કરતા હતા. સિલવાસામાં વિવિધ સ્થળોએ શેર માર્કેટ ટ્રેડિંગ પ્રવૃત્તિઓ દ્વારા કેટલાક લોકો નિર્દોષ લોકોને છેતરતી હોવાની ગુપ્ત માહિતી મળી હતી. તેઓ રોકાણકારોને થોડા મહિનાના સમયગાળામાં રકમ બમણી કરવાની ખાતરી આપીને કામ કરતા હતા. જે અંગે સેલવાસ પોલીસે જરૂરી તપાસ કરી ત્રણ ફોજદારી કેસો Silvassa police station F I R number જે સ્ક્રીન ઉપર આપેલ છે તે પ્રમાણે Silvassa police station F I R number બીજો અને એના પછી જે ત્રણ નંબર આપેલા છે કુલ, તો એ પ્રમાણે એ પોલીસ સ્ટેશનના નંબર પ્રમાણે એ ફરિયાદ પરથી પીઆઈ અને એચસીની ફરિયાદ પરથી પંદર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ચારસો છ, ચારસો વીસ, ચોત્રીસ આઈપીસી નોંધવામાં આવી હતી. જે આધારે ડીએનએચ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એચસી રાઠોડ, એચસી પીકે માહ્યાવંશી દ્વારા ફરિયાદ નોંધી હતી. ઉપરોક્ત કેસની તપાસ પીએસઆઈ સોનુ દુબે, પીએસઆઈ સુરજ રાઉત અને પીએસઆઈ શશી સિંઘને સોંપવામાં આવી હતી.